મહેસાણા જિલ્લાના કડી ખાતે ફાલ્કન એગ્રીજ ફૂડનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા તેમણે જણાવ્યું કે ગુજરાત એક એવું રાજ્ય છે જેમાં દેશની અગ્રેસર પાંચસો કંપનીથી એકસો કંપની ગુજરાતમાં છે ગુજરાત સરકાર ઉદ્યોગપતિઓના પડખે છે ગુજરાતમાં સિંગલ વિડીયો સિસ્ટમ ચાલે છે સમગ્ર દેશમાં કહી શકાય કે ગુજરાત એટલે વિકાસ મોડલ આજે ફાલ્કન કંપની દ્વારા ખેડૂતો સાથે જોડાઈને જે વ્યવસ્થા ઊભી કરી છે ગુજરાત સરકાર વતી હું અભિનંદન આપું છું દેશમાં જે ઉત્પાદન થાય છે એમાંથી અઢાર ટકા ઉત્પાદન ગુજરાતમાં થાય છે જીડીપીમાં આઠ પોઈન્ટ ચારનો હિસ્સો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે એવું વ્યવસ્થા કરી છે જેથી સમગ્ર દેશમાં ગુજરાત રોજગારી આપવા માટે પ્રથમ રાજ્ય રહ્યું છે તેમ જણાવ્યું હતું હું મનીષ ટેબરેવાલ છું ડાયરેક્ટર એન્ડ સી ઓફ ધ કંપની મારી સાથે પાર્થાજીતજી પટનાયક છે વાઇસ ચેરમેન ઓફ આર કંપની સૌથી પહેલાં તો તમને કહું આજનો દિવસ અમારા માટે બહુ ઐતિહાસિક દિવસ છે આજે અમે આ પ્લાન્ટનું ઉદઘાટન કર્યું છે અને અમે પટેટો પ્રોસેસિંગ ફ્રોઝન પટેટો પ્રોસેસિંગ એટલે જે આપણે બટાકા છે અહીંયા જે ડીસા બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા અરવલ્લી ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ આ બધામાં જે બટાકા પ્રોસેસિંગ વેરાયટીની જે પેદાશ થાય છે એ બટાકા અમે અહીંયા પ્રોસેસ કરશું અને એ બટાકામાંથી ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે જે તમે મેકડોનાલ્ડ અથવા બર્ગર કિંગ અથવા બીજી બધી રિટેલ ફૂડ ચેનમાં તમે જે ખાતા હો છો એ ફ્રેન્ચ ફ્રાઈઝ બનશે પ્લસ આની અંદર બર્ગર પેટી હેશ બ્રાઉન બીજી આલુ ટિક્કી એ બધા એ બધી વાનગીઓ આમાં બનવાની છે એટલે આ બધા ફ્રોઝન રૂપમાં છે અને આ જે આપણું પ્લાન્ટ છે એ દિસ ઇઝ વન ઓફ ઇન્ડિયાઝ લાર્જેસ્ટ પ્લાન્ટ જેની કેપેસિટી લગભગ પંદર ટન પર આવર ફ્રેન્ચ ફ્રાઈઝ અને સાડા ત્રણ ટન પર અવરની જે અમે તમને આવરની ફટેટો સ્પેશિયલિટી કીધી એની કેપેસિટી છે એક હજાર પચાસ નું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાની આપણે માહિતી આપેલી એમાંથી ફર્સ્ટ ફેઝમાં આપણે સાડા છસો કરોડ ઓલરેડી ઇન્વેસ્ટ કરી ચુક્યા છે અને સેકન્ડ ફેઝમાં બાકીનું ઇન્વેસ્ટમેન્ટ આમાં આપણી જે આ સ્ટેટ ઓફ ધી આર્ટ ફૂલી ઓટોમેટેડ પ્લાન્ટ છે બહુ જ ઓછો નો વપરાશ છે ફૂલી ઓટોમેટેડ છે અને બધી જ મશીનરી યુરોપ અમેરિકા જાપાન કેનેડા ત્યાંથી આપણે ઇમ્પોર્ટ કરી છે એટલે જ અમે એને સ્ટેટ ઓફ ધી આર્ટ ફૂલી ઓટોમેટેડ લો એનર્જી કન્ઝમ્પશન પ્લાન્ટ કહીએ આપણા પ્લાન્ટની અંદર લગભગ વાર્ષિક બે લાખ ટન જેટલા બટાકાનું વપરાશ થવાનું છે બે લાખ ટન એ ખૂબ જ મોટી સંખ્યા કહેવાય ખૂબ જ મોટી અમાઉન્ટ કહેવાય એટલે જે છે સાથે અમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરીએ એટલે એમને જે પૈસા ચુકવવાના છે એ અગાઉથી નક્કી થયેલા હોય એટલે બજારના ઉતાર ચઢાવની આની ઉપર કોઈ અસર પડતી નથી અમે એમને પ્રી ડિસાઇડેડ પ્રાઇસીસ અમને અમે આપીએ છીએ એટલે એમને ખૂબ જ આની અંદર સારું વળતર મળતું અનુપસિંહ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહેસાણા